આપને કહું તો મિશ્ર પ્રતિસાદ મળ્યું છે. લોકો જે ઓનલાઈન તરફ વળ્યા હતા એ પાછા ફરીને બજાર તરફ વળ્યા પણ છે. અને બીજી વાત તમને કહું તો લોકોને ખાસ કરીને બજેટનું જે છે કે એમના ઈએમઆઈ છે કે એમના જે બાકી બધા એક્સપેન્સીસ છે, એના કારણે એ લોકો હવે લેબલ જોતા થઈ ગયા છે. અગાઉ મેં આટલા વર્ષોથી દિવાળી જોઈ છે ત્યારે કોઈ કસ્ટમર્સ પ્રાઇસ ટેગ જોતું નહોતું, જ્યારે હવે પ્રાઇસ ટેગ જોવા જોતા થઈ ગયા છે કે ભાઈ, અમને આ સેગમેન્ટમાં કે આ રેન્જમાં કે આવા કલર્સમાં જોડી બતાવો. એ ચોક્કસથી એમની રીતે સાચા છે કે એમને એમના બજેટમાં જે સેટ થાય એ પ્રમાણે એ ખરીદી કરતા હોય છે. પણ બાકી કહું કે કિડ્સ વેર કે લેડીઝ વેર, એમાં ખરીદી લોકો સારી રીતે કરી રહ્યા છે. પણ હવે બે દિવસ જોઈએ બાકી રહ્યા છે જ્યારે નવા વર્ષને, ત્યારે અમે અમને પણ અપેક્ષા છે કે લોકો હજી પણ વધારે સારી રીતે ખરીદી કરશે.
મારું નામ નરેન્દ્ર ઠક્કર છે. મારી વાણિયાવાડમાં સાડીની શોપ છે, શ્રીજી હેન્ડીક્રાફ્ટ અને સાડીઝ. અત્યારે જેવી રીતે બજારમાં દેખાય છે, ફૂલ ટ્રાફિક છે. લોકો બજારમાં શોપિંગ માટે નીકળી ગયા છે. એકદમ સારો માહોલ છે અને દુકાનો ભરચક રહેલી છે. અત્યારે લાસ્ટ યર સુધી એવું હતું, માણસો ઓનલાઈન શોપિંગ કરતા હતા કે પછી બીજી જગ્યાએ મોલમાં ખરીદી કરતા હતા. એવું આ વખતે જોવા નથી મળ્યું. લોકો માર્કેટમાં શોપિંગ માટે નીકળ્યા છે અને દુકાનોમાંથી જેવી રીતે જરૂરિયાત પ્રમાણે વસ્તુ લે છે. નવો માલ નીકળતો આવે છે. એવી રીતે તો જે પ્રમાણની વસ્તુ જોવે છે એ પ્રમાણે સાડીમાં, બાળકોના કપડામાં, મેન્સવેરમાં બધી રીતે અલગ અલગ નવી નવી ડિઝાઇનો આવી છે. જે રીતે માણસો ઓનલાઈનમાં નવી ડિઝાઇનો દેખાતી હતી એના કરતાં અત્યારે લોકલમાં ઓછા ભાવમાં સારી વસ્તુ મળી રહે છે અને તેમાં સર્વિસ પણ લોકોને સારી મળે છે. રિપ્લેસ કરવું હોય કાંઈ કે કાંઈ અલ્ટ્રેશન કરાવવું હોય તો એ પણ મળી રહે છે ઓપ્શન. લોકોમાં અનેરો જ ઉત્સાહ દેખાય છે. અત્યારે બજારમાં ચાલીએ તો ચાલવા ચાલવાનો પણ રસ્તો નથી મળતો.